નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. રથયાત્રામાં ભગવાનના ત્રણેય રથોની સુરક્ષા ચેતક કમાન્ડોને સોંપવામાં આવી છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની 148મી રથયાત્રા પરંપરાગત રૂટ પર રંગેચંગે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પહિંદવિધિ કર્યાબાદ નીકળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સોનાની સાવરણીથી રથની સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાનના રથ ખેંચી ત્રણેય રથોનું નગર યાત્રામાં જવા માટે પ્રસ્થાન કરાવ્યું હતું. રથયાત્રાની શરૂઆત સુશોભિત 18 ગજરાજાઓથી કરવામાં આવી હતી. ત્યારબાદ શણગારેલ ટ્રકો, વિવિધ ભજન મંડળીઓ, અવનવા કરતબ બતાવતા અખાડા અને અલગ અલગ સંસ્કૃતિની ઝાંખી કરાવતી વેશભૂષા સાથે આ પરંપરાગત આ રથયાત્રા નિયત સમય નિયત માર્ગો પર ફરી સાંજે નિજ મંદિરમાં પરત ફરશે. પહેલીવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને આખી રથયાત્રામાં પ્રથમ વખત જ high tech control on wheel થશે. સાથે કેટલાક આધુનિક ડિવાઇસ પણ છે. સાઉન્ડ ટ્રેકર નામનું ડિવાઇસ રૂટ પર કોઈ પણ જગ્યાએ ફાયરિંગ થાય કે નાનો અમથો વિસ્ફોટ થાય તો પણ પકડી પાડી લોકેશન બતાવશે. 5 કિલોમીટર સુધી રથયાત્રા પર નજર રાખતા ડ્રોનનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર કચેરી ખાતે હાઈટેક કંટ્રોલ રૂમમાંથી 48 સ્ક્રીન પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. રથયાત્રામાં ભીડને નિયંત્રણમાં લેવા મોટેક પોલીસ 25 એઆઈ આધારિત ડ્રોન કેમેરાથી નજર રાખી રહ્યા છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
જય જગન્નાથ. જય જગન્નાથ. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાના પવિત્ર પર્વે દરેક પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન જગન્નાથ એ દરિદ્ર નારાયણ શ્રમિકોના આરાધ્ય દેવ પણ છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, એ સંકલ્પ પૂરો કરવા માટે આમ સૌ ગુજરાત, વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે આપણને સૌને ભગવાન જગન્નાથ ખૂબ શક્તિ આપે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે. આજે જ્યારે 148મી રથયાત્રા નીકળી છે ત્યારે સરકાર અને પોલીસ તંત્રએ ભક્તજનોને દર્શન માટે કોઈ તકલીફ ના પડે એવી ખૂબ સરસ વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે. ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથની યાત્રા એ કોમી એકલાસથી નીકળી છે અને ખૂબ સારી રીતે પૂર્ણ થશે. આજે જ્યારે કચ્છીઓનું પણ આ નવું વર્ષ છે ત્યારે દેશ વિદેશમાં રહેતા કચ્છી પરિવારોને પણ આજના વર્ષે નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું અને આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે દરેક જણની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. જય જગન્નાથ.